હા, ઓલા ભાઈનો ફોર વ્હીલરનો ફોન આવ્યો, રિપેરિંગ કરવાના છે. હા ભાઈ, અરે ભાઈ તમારી ગાડીમાં વાંધો દાદો છે અને ચાર પાંચ દિન વાર લાગશે ભાઈ હમી કરતા. કેમ તો હું એમ બધું જોવું જોવે મારે. હે સિદ્ધુ, આ ઢાંકણું ખોલ,
બોલો. ખોલો.
લોક કર, આવા દે.
કરો તમે.
હા, આમાં જો તો શું વાંધો છે ઓલા ભાઈ, આમાં જો તો શું ઘટે?
હા હા, જો
તારે કામ કરવાનું, હું એટલો માણસો રાખતો ને પગાર તમને આપતા હોય.
પાવર નથી આવતો બેટરીમાં, શું કરું?
બેટરી પાવર નતો.
હા
આ ભાઈ બેટરી પાવર નતો તો અને અમારે પાણી થઈ રહ્યું એ નાખવું જોઈએ, એટલે બે ત્રણ દિન વાર લાગશે, તમને પછી હું આપી જાય. એ હા બરોબર બરોબર. એ રાખો હો, હું ફોન કરી મુંદાતા નહીં. કીધું હજી મારે એટલી કેટલી ગાડીઓ હાન થતી હોય બધી જોઈ ને તો મારે હાન પડી બે અઢી વાગી જાય. હા હા એ હા ભલે ભલે. ચિંટુ, ઓલ પાણી જો ને પડ્યું ડબલું, આ પાણી નાખી દે બસ, હબા ભરી દીધું.
બોલો.
આ આ નળીમાં ઓલ ક્યાંથી નીકળે? અંદર જોયો ગરીબ તો એમાં હાલે ચિંટુ, એમાં કામ મફત કરાવું તને પગાર કેવો આને આપું?
ભૂલી ગયો.
ભૂલી ગયો મારે તાર પગાર કાપી નાખી તો કેતો નહીં.
એ હા, સારું સારું. નળી લીક છે ભાઈ.
નળી લીક છે નળી.
હા, ના અહીંયા ટેપટી મારવી જો હે.
હા એ કરે ને એક પટ્ટી માર્યો ને, એક પટ્ટી નહીં માર્યો, ગેસ વેલ્ડિંગ કરી નાખી.
હા, ત્યાં ગેસ વેલ્ડિંગ કેમ કરું?
એ તો આ ખોલ નાખવાનું, આ પોળિયો બોળિયો ખોલીએ ને
હા, થઈ જાય. હાલો, આનું કરો.
એ થઈ જાય બરોબર.
હાલો,
એ બેટરી બેટરી નો છે ને નવી નાખવી જોઈએ. ઓલા ભલાભાઈને ફોન કરું.
કરો કરો કરો.
હા ભલાભાઈ, હું ગેરેજમાંથી બોલું, ઓલો હરિયો. હમણાં મારે ગાડીમાં બેટરી વહી ગઈ છે બરોબર, કેટલા ની આવે? અરે ગીલમાં હું હપ્તે કરી દઈ ને નાખી દેજો હું. હા હા એ ટેન્શન નહીં મત, એ તમારે બાકી કેટલા છે? પચાસ હજાર. એ હાંચા પડી, આ બીજી બેટરી આપીને પચાસ હજાર નાખી દે. એ હા ભલે ભલે ભલે. અરે ટેન્શન ન લેવાનું ભાઈ, અમે કયો માણસો થઈ, આમાં હાન થાય તો કેટલી ગાડીને ઢેગલા થાય, આમ ગરોડો મોટે ઉતરે હાવ પૂછોમાં આવે. એ હા બરાબર કઈ નાખો, ટ્રાન્સફર મોકલાઈ દો તે ફોર વ્હીલમાં. એ હા બરાબર ભલે. હા કઈ વાંધો ના, હાલો હા એ નાખી દો, મારે સવારે ઓલાને દેવાનું છે, ઓને બે ત્રણ દિન વધારે કીધો. એ હા બરાબર રાખો હો. હા સિંધુ, ઓલા ભાઈ ગાડીમાં બેટરી છે બરોબર, તારે ઓલું ગાડી છે ને આપણું, આયો આ ભુજા, ચાર ધોળિયા વાળું એ તાર લઈને જવાનું છે, બરોબર?
હા હા, પછી
હાજી લઈને આવીને આમાં બેટરી નાખી દઉં. ઓલા ભાઈને બે ત્રણ દિવસ લાગે છે, રૂપિયા તો પકાવજો ને, એ લોખીનો શીખણીનો છે, દેતો નથી, સમજી ગયો?
સાચી સાચી વાત.
આપણે બધા બુશ નો મારવાળા ભૂટકે.
દસ લાખ ની મોહન થઈ તો રૂપિયા નથી દેવા,
હા, દસ લાખ નું મન છે તો રૂપિયા નથી દેતા, એ સાચી વાત.
એ જ વાંધો.
આ કોક નહીં મૂર્ખો આવી જાય રાદુ બાદુ વાળો, એને મૂર્ખો કરી નાખ્યું, બરોબર?
સાચી વાત. આપણા ગામમાં ત્રિહત્તર રાજદૂત થઈ છે તો પછી જુનવાડી ગામનું છે.
જડી તો જાય ને. ત્રેક વાહ, કાંઈ ઘટે નથી. છે જ ના પેટનો કામ બહુ કર્યું, તારામાં જે ડાઘ તો થયા નથી લુગડામાં.
કાળું હતી કાળા દાગ ક્યાં જ દેખાય.
એ હાચું, તી કારો કારો કર્યું એટલે આમ કઈ દેખાય તો નહીં ને, એ મને ખબર છે.
તો પછી હું
એમ કહે હવે આપણે બેઠા, બરોબર?
આ બે હાલો.
આ ગાડીને બોનસ દઈ દઈ,
હા
નિરાય દેજો. હા,
આમાં થોડોક વાંધો છે ને, આપણે ઓલા ગેરેજ જઈને કરી આવીએ. ઓલા હરેશભાઈ ગેરેજ છે ને અહીંયા, ત્યાંથી કરી આવીએ. લાઈટો જોવી જો હે કેતો તો લાઈટો આ ફોલ્ટ છે.
ફોલ છે.
હા હું જરીક જોઉં છું હો.
હા, જો જો,
હાલે પકડો.
મારે ખબર તું છે. હા, મને જ ચીંધી છે કામ હારું લો.
આપણે કરવાનું હોય, બેઠા બેઠા પગાર ન ખાવાનો હોય.
તમને શું કામ પગાર આપ્યો મેં?
આમાં કલર કયો છે?
એ ધ્યાન કે બોલ અડાડી નો દેતો
થાય
ના.
થાય
હા, થાય થાય. આમાં એક નીમ બોલે હું જો એ છૂટી ગયું તો એ ફોન કરો ઓલાને, તું બાર બાર નીકળી જા.
ફ્યુઝ. હા શું કરી હવે?
ઓલા ગબ્બર મારા પાસે ફોન કરો તો હું એમાં ઓલો બોક્સ નાખો તો બોક્સ ઈ નથી, ઈ વહી ગયા.
એ ઓલી થયો ધીરાથી લાઈટ થયો. હા ઉભા તો બીજો. એ હા ભાઈ હા ભાઈ, કામ તો દે ને નીકળા
ઓહો, ગાડી હક. એ આ હું વાગ્યું?
યાર નથી વાગે.
રેવા દે તું, આમાં કઈક ફોડ જ મારા ઘર ગાડી જાય. હા હા, ઓલા ગબ્બર પાસે ફોન કરવું તો છે ને
હા કી ડીમ થાતી હતી
આ સાઈડ ની
ઈ શેમ્પુ પોતા મારવા દો હે
આ શેમ્પુ ને જ પોતા મારવા, એમાં બોક્સ નાખી દે, બોક્સ બોક્સ નાખો તો બોક્સ.
તો બમ બમ ઓલા રોડ માં આવે
હા, ઈ ને એ ગમના પેટના ખબર પડે તો નથી પડતી તને.
તો હજી હું કેટલા હોળ વાળા છે મારા. પણ
તું કેટલા વર્ષે મારા ભેગું કામ કરે? તારા બુદ્ધિ આ છે તને આ તો કઈ ખબર પડે તને.
આમાં તૈડું પડી ગયું, લોઢા ખવલા કાટ ખાઈ ગયા.
હા
એમાં આપણે લોઢામાં પુટી સટાડ દેવું અને તો
ફૂટી, એ ફૂટી ન હોય, એનો ઓલો આવે ને કલર, પેલા અસ્તર મારવું પડે.
કલર ઓય હા બરોબર, અસ્તર
હા, અસ્તર મારી પછી કલર લીપોડો મારવાનો.
કલર લીપોડો કયો એલા મીણિયા કલર આવે ઈ
હા, એ મીણિયા ને આ તને ગમના પેટનો આ આ ત્યાંથી મને ભૂકી ગયો આવો કારીગર.
તો
આનો તમે પગાર નહીં આપ્યું મફત.
મફત ચાલે હવારમાં પાસે ગલાવે, હવાર હાથના પાસે કે તો હું જાઉં ઘેરે.
હા હા, કઈ કઈક તો વહેલો ભાગી ગયા.
હા હા નહીં
મારા ફલાણીનો ફોન આવ્યો, ઢીકણીનો ફોન આવ્યો, કીનો ફોન આવ્યો તું હાન થાય તો.
એ એટલે તારા થઈ ગયો એટલે અમારે ન કરવું એમ.
આ ગમના પેટના જલ્દી સાફ કર, મારા ઓલાને હાની દેવાનું છે. મારે હું પા ભૂલીએ તો ગબાને ફોન કરવો હોય.
ઓહો, આમાં કાટ બહુ ખાઈ ગયું. પુટી તૈયાર કરો પાણીમાં નાખી.
હા ગબાભાઈ, એ રામ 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 રામ. શું હાલે? એ ગબાભાઈ, અમારે ફોર વ્હીલ આવી બરોબર, એક કરોડ રૂપિયા આપી. આમાં ઓલું બદલે ઓન છે. હું ઓલો ઓલું કઈ કે ઓલું કહેતો હતો, ઓ મને યાદ હતું ને ભૂલાઈ ગયો. ઓ બમ, હા જો આ ગમના પેટનું યાદ તો દેવડાવ, હું ભૂલી ગયો.
બપ બપ.
આ એ ઓલો બફ આવે ને તાર પાસે એ નાખવાનું છે. કેટલા છે? પચાસ છે ને. આ બીજા પસંદ કેટલા છે? એક કરોડ થાય ને, એક લાખ રૂપિયા આપી દે. એ તને ગૂગલ પે કરી દે. તને કેમ રોકડારો ન હોય ને ભાઈ. આ હપ્તામાં ગાડી કેટલી પડી, વીસ પછી ગાડી ખંદાની પડી હો. વાત પૂછમાં. અરે મારા હા હાટકાન તંદી ઓલો ગગવાળામાં આમાં કારીગર છે ગુમના પેટનો છે, પાના કપડતા આવે ને કંઈક ક્યાંક અવરું પાનું મારે ફટાકો કરે ગાડી માને આણી નાખી મારે, પણ ફોટ જડતો નથી. શું કરું ગબાભાઈ? એ ગબાભાઈ, આ હાજી તમે ટ્રાન્સફરમાં નાખી દઈ ને, આમાં માણસ મોકલી લઈ જાય કઈ હવારી આ નહીં. હવે પાંચ વાગે ભોકાવીને કેટલા? હા કેટલા વાગે મૂકીએ? પાંચ વાગે ને ત્રણ વાગે નાખજો. હા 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 કઈ વાંધો ગબાભાઈ રેડી હો. એ તમને મળી જાય ભાઈ, ચિંતા કરો ને. એવડું માલિક બેઠું ને તમને રૂપિયા કોઈ ખોટા થવા દીધે? અરે જિંદગીમાં નો થાય. હા ભલે ભલે, હા રાખો. એ સીધું તારે છે ને પાંચ વાગે ઓલા હાજી આપણે રાજા ભૂજા નથી એ જઈને ફટ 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 કરતું બરોબર.
હા બ
અને પાછું એક માલ લઈ આવવાનું છે, એક હાંજી બે ત્રણ આપું, વેલો ઉઠી જઈએ હાંજી વેલો ઉઠી ભાઈ, એવી વાત ન કરતો.
એ હા, પણ એક વાત કહો, આના જરે પિમ્પલ ઉઈ ગયો આયા તો આ રહ્યું, હવે કેમ કાઢવું?
હા પીપલ ઉગ્યું. અરે સીધું કથા કરી
તો ફેસ વોશ જોવું જોઈએ, એલોવેરા પપૈયા કયું લેવું જોઈએ?
હા આલી થઈ જાય. એ પૈ પૈ કાલ કર ફોન એ મોટું બધું છે.
કેવડું બધું છે જો ખરા, એવડું પિમ્પલ હોય થઈ.
એ તને કામ ગાડી બધી લોક તો નહીં કઈ તૂટેલા ફૂટેલા નહીં, એમાં જોજે
હા બોલો. તો જો
ગમના પેટનો થાય ફૂટકોન મને
આ ઢેસી ઓછી નીચી થાય.
ઈ તો લોક છે હરીગલ.
ઓય એ આ કલર સોંપી ગયો.
કલર છૂટી ગયો.
હા,
એનો પોલ માજો પીસળો મીણબત્તીનો.
યો આમાંય કલર છે જોતા.
એ ગાડી આખી સર્વિસમાં જવા દેવી હોય વાંધો તો.
આ નથી દેવાતો અહીંયા.
હા, દેવાઈ ગયા ઠેકું દે. હા, દેવાઈ ગયો, દેવાઈ ગયો, દેવાઈ ગયો ને.
દેવાઈ ગયો લે. આ તો ભાંગી ગયું.
લે, આ ગમના બધા જે આવું પાછું મારામાં ભાંગી નાખી હતી.
જો આ, અરે ભાંગેલા જ હતું.
હા, મારા પાસે ઓલા ઓલાને ફોન કર્યો ને.
ઓ આ જો ભાંગી ગયું. હવે શું કરશું?
હવે ગબ્બાને મૂકીને બીજો ગબ્બો ગોતો હતો મારો.
ગોતો ગોતો હવે તમે ગોતો.
હા, ભારાણી બા, હા, ફોન કરી લીધો.
હવે આના મૂકો તડકે પિમ્પલ પિમ્પલ મારો પસ ભૂઈ લે.
હા
હું હવે જો હું આ ફરાડી સેવડો આવ્યો એટલે કરી કે કરી.
હા.